નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા સ્માર્ટ સિટીમાં આવેલા જંબુબેટ રાવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાક સમયથી ઉભરાતી ગટરને લઈ સ્થાનિકો પરેશાન. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જંબુબેટ રાવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાક સમયથી ઉભરાતી ગટરનું ઉભરાતું દૂષિત પાણીને લઈને સ્થાનિક લોકોએ અનેક વખત નગરસેવકો અને પાલિકાના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. આ દૂષિત પાણીના કારણે લોકો બીમારમાં સંપડાયા છે. દૂષિત ઉભરાતું ગટરનું પાણીને લઈને લોકોને આવવા જવામાં પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી પણ રહે છે, પરંતુ તેઓ દ્વારા આ વિસ્તારમાં ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી છતાં અહીં કોઈપણ અધિકારી કે કર્મચારી ધ્યાન આપતા નથી અને થોડા દિવસ અગાઉ આવા વિસ્તારમાં સ્મશાન થયું હતું, તે પરિવારને પણ આવા દૂષિત પાણીમાંથી જવું પડ્યું હતું. આ સમસ્યા વહેલી તકે દૂર કરવાની માંગ કરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.